નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ, સાથે હું છું અમિતા. અમરેલીમાં પાટીદાર દીકરીને લઈને Parshottam Rupalaએ નિવેદન આપ્યું છે. પોલીસે જે દીકરીનું સરઘસ કાઢ્યું તે ખોટું છે, રૂપાલાએ આ સ્પષ્ટ કર્યું અને સાથે એ પણ ઉમેર્યું કે કોંગ્રેસ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. એસપી દ્વારા સમગ્ર મામલે કમિટી નીમવામાં આવી છે. હાલ નનામી લેટર વાયરલ કરવાનો જાણે રોગ ફેલાયેલો છે.
એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી. વિપક્ષ માટે એમનું કામ છે એ કરે એ અલગ વિષય છે, પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી. એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહારનું છે.
અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, જે હવે નિવેદન સામે આવ્યું છે, એક તરફ પોલીસની કામગીરીને તો અયોગ્ય ગણવામાં જ આવી છે, પરંતુ તેની સાથે કોંગ્રેસ પર પણ પ્રહાર કર્યો છે રૂપાલાજીએ. શું વધુ વિગત?
જી ચોક્કસ, જે રીતના આજે રાજ્ય જે લોકસભાના સાંસદ છે Parshottam Rupala, તેમના દ્વારા જે અમરેલીની ઘટના છે તેને લઈને નિવેદન સામે આવ્યું છે. તેમણે એક તરફ પોલીસને આકરી ટીકા ટીકા કરતા કહ્યું છે કે પોલીસ દ્વારા થોડું ઉતાવળભર્યું પગલું લેવામાં આવ્યું છે અને જેના કારણે આખો વિવાદ સર્જાયો છે. બીજી બાજુ જે આ ઘટના છે ને ત્યારબાદ જે રીતના રાજકીય આક્ષેપો થઈ રહ્યા છે, રાજકારણ થઈ રહ્યું છે, તેને લઈને પણ કોંગ્રેસ ઉપર તેમના દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આખા મુદ્દાને એક અલગ જ રસ્તા ઉપર કોંગ્રેસ તેને લઈ જઈ રહી છે. એક નનામી પત્રનો જે આખો મામલો હતો તેને કોંગ્રેસ છે તે અલગ દિશામાં લઈ જઈ રહી છે. આ પ્રકારનો આક્ષેપ પણ જે સાંસદ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. જે આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં નનામી લેટર પર તેમણે સૌથી મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો કર્યો છે.